બધાને જય શ્રી કૃષ્ણ. આવા ફ્રૂટ બાસ્કેટના મેં બહુ બે ત્રણ પાર્ટ તમારી સાથે ઓલરેડી શેર કરેલા છે. જો તમે ના જોયા હોય તો એ પણ વિડીયોઝ તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, આ મોટું આપણે આ બાસ્કેટ જે શાકભાજીનું કેરેટ હોય એ લઈ લીધું છે અને આમાંથી આપણે સરસ મજાનું મોટું સ્ટોરેજ બોક્સ બનાવીશું. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. અહીંયા ફોર્મ શીટ મેં લઈ લીધી છે. આ રીતની ફોર્મ શીટ જ્યારે આપણે કોઈ ગાદલું કે એવું બધું લેતા હોય, કંઈક વસ્તુ લઈએ તો એમાં આ રીતની સીટ આવતી હોય છે. તો મેં કંઈક મેટ્રસ લીધી હતી, એની અંદર આવ્યું હતું, તો મેં સાચવીને રાખ્યું છે. પછી આ કેરેટની જે હાઇટ છે એ પ્રમાણે આપણે માપ લઈ અને કટ કરી લેશું. તો હું અહીંયા બે સ્ટ્રાઇપ કટ કરી લઈ, જેથી કરીને આ બે સ્ટ્રાઇપથી આપણું જે કેરેટ છે એની સાઈડનું જો પોર્શન છે એ કવર થઈ જશે. તો આ રીતના બે સીટ મેં કટ કરી લીધી છે. આની જગ્યાએ જો ફોર્મ સીટ ના હોય તો તમે ડબલવાળું કાપડ કે પછી કાર્ડબોર્ડનું જે પુઠ્ઠું હોય એ પણ ચારે બાજુ લગાવી શકો છો. અહીંયા શું છે કે આ કેરેટ છે ને એમાં બધા પાર્ટ છે સરખા નથી. મિડલમાં તમે જોઈ શકો છો કે થોડો નીચો એવો પાર્ટ છે, તો તમારે એ જોઈ અને સરસ રીતે તમારે આને કવર કરવાનું છે. તો મિડલમાં જ્યારે પણ આપણે કવર કરીએ તો શું કરવાનું છે, એટલી જ હાઇટ રાખવાની છે. કાં તમારે એને જે મિડલવાળો થોડો નાની હાઇટવાળો પાર્ટ છે એને તમારે જે આપણે થર્મોકોલ હોય છે અભરક, એનાથી તમે ચોંટાડી દો તો સીધે સીધી બધી સાઈડ હરખી થઈ જાય. તો બસ આ રીતે મિડલમાં અને કોર્નરમાં થોડોક કટ લગાવી અને તમારે આ ફોર્મને ચોંટાડવાની છે, જેથી કરીને ફિનિશિંગ સારું આવે અને સારું લાગે, કરચલી કરચલી ના લાગે. જ્યારે પણ ખૂણા આવે ત્યારે થોડોક કટકો છે એ ફોર્મનો કાપી લેવાનો છે. આવી જ રીતે આપણે જે અંદરની સાઈડ ફોલ્ડ કરી અને આને ચોંટાડી દેશું અને એવી જ રીતે નીચે પણ એ રીતે ચોંટાડી દેશું અને મિડલમાં આ રીતે કટ લગાવી અને હોટ ગ્લુથી તમારે ચોંટાડી લેવાનું છે અને ઇઝીલી ચોંટી જાય છે. અને હું એ કહેતી હતી, મિડલમાં થોડોક ખુલ્લો એવો પાર્ટ છે એને આ રીતે તમારે ચોંટાડવાનો છે, જેથી શું થાય કે બધા ભાગ સરખા લાગે કંઈક એ રીતે. તો બસ આ રીતે પૂરા આપણે કાર્ડ આ જે કેરેટ છે એને કવર કરી લીધું છે. હવે નીચે પણ આ રીતે તમારે કવર કરી લેવાનું છે, સાઈડના પોર્શનમાં પણ આવી રીતે કવર કરી લેવાનું છે. અને કવર કર્યા પછી આપણે આમાં કોઈ પણ તમારા ઘરમાં ડિસ્કાર્ટેડ જે કપડાં હોય, કોઈ ખરાબ થયેલી બેડશીટ હોય કે પછી કોઈ પણ કપડું હોય, કુર્તીમાંથી કપડું બચ્યું હોય કે એમનેમ પણ જે આપણે બજારમાંથી કપડું સસ્તા ભાવમાં લઈ અને ઉપયોગ કરી શકીએ છીએ. તો આવી રીતે મારી પાસે એક બેડશીટ પડી હતી, તો હું શું કરીશ, જે રીતે કેરેટનો સાઈડના પાર્ટમાં આપણે ફોર્મને કટ કર્યું હતું એ જ માપનું આપણે આ બેડશીટમાંથી કપડું કટ કરી લેશું અને જેવી રીતે ફોર્મને આપણે વીંટું હતું એવી જ રીતે તમારે આને વીંટી અને પૂરા કેરેટને કવર કરી લેવાનું છે. અને અહીંયા શું કરવાનું, જ્યારે કોર્નર આવે ને આ રીતના કોર્નર, ત્યાં તમારે થોડું એવું ધ્યાન રાખવાનું છે કે સરસ રીતે એને સંકેલી અને પછી તમારે જે છે ઉપર અને નીચે એને ચોંટાડવાનું છે. હવે નીચે જ્યારે ચોંટાડો ને ત્યારે તમારે શું કરવાનું છે કે આ રીતે ચોંટાડ્યા પછી નીચેના ભાગ થોડો ખુલ્લો છે, એને શું કરવાનું છે, બીજો એક કટકો કટ કરી અને ઉપર નીચે તમારે લગાવી લેવાનો છે, જેથી કરીને શું થાય કે પોર્શન કટ સરસ મજાનો દેખાય. એવી જ રીતે અંદર આ રીતે તમે ફોલ્ડ કરો ને ત્યારે ખૂણાવાળા પાર્ટને તમારે સરસ રીતે ફોલ્ડ કરી અને પછી ચોંટાડવાનો છે, જેથી કરીને બહાર કરચલીઓ ના દેખાય અને ફિનિશિંગ સારું આવે. તો બસ, તો આવી રીતે આપણે અંદર પણ આ રીતે બેડશીટને ચોંટાડી લેશું અને ચોંટાડ્યા પછી પાછળ જે પોર્શન છે એને પણ ચોંટાડી લેશું. અને ફોમ શીટ લગાવવાનો મતલબ એ કે એક ગાદી જેવું લાગે અને કોઈને પણ ના ખબર પડે કે આપણે આ શાકભાજીના કેરેટનો ઉપયોગ કર્યો છે, એટલા માટે સ્પંજ લગાવેલું છે. તમારી પાસે જો કોઈ બીજું ફોમ શીટ ના હોય ને સ્પંજ હોય ને તો પણ ચાલે, તો કોઈને પણ ખબર ના પડે કે આ કેરેટ છે કે પછી આપણી પાસે કોઈ ઓર્ગેનાઇઝર છે. તો નીચે પણ આ રીતે થોડું થોડું ચારે બાજુ ફોલ્ડ કરી અને હોટ ગ્લુથી તમે આ રીતે ચોંટાડી શકો છો, એટલે નીચેનો પોર્શન આપણો આવો બનીને રેડી થઈ જશે અને અંદર પણ આવું થઈ જશે. હવે જે અંદરનો પાર્ટ દેખાય છે એને કવર કરવાનો છે. તો એને કવર કરવા માટે કાર્ડબોર્ડનું કોઈ પણ પીસ તમારે લઈ લેવાનું છે, આવી રીતે પુઠ્ઠાનું પીસ, અને પછી અંદરના માપનું જોઈ અને એ રીતે તમારે કટ કરી લેવાનું છે. હવે કટ કરી લીધા પછી હવે આપણે એને પણ કપડાથી કવર કરી લેશું. તો અહીંયા શું કે તમારો આ જે કેરેટ છે શાકભાજીનું મોટું હોય ને તો તમારે આમાં મોટા કપડાની એટલે કે વધારે કપડાની જરૂર પડશે, કેમ કે આપણે પૂરા કેરેટને કવર કરીશું, પછી ઉપર નીચે આ રીતે જે લીડ છે એને પણ કવર કરવાની છે, તો કપડું થોડું વધારે જોશે. જો એક જ કલરનું ના હોય તો બીજો કલર પણ ઉપયોગ કરી શકો છો, પણ શું થાય કે એક જ કલરનું હોય તો વધારે સારું લાગે. તો હવે ઉપરનું એનું આપણે ઢાંકણ બનાવીશું. તો અહીંયા બેડશીટ મેં લઈ લીધી છે અને કાર્ડબોર્ડને કટ કરી લીધું છે જેટલું આપણે ઉપર જોશે એટલું. અને પછી આ રીતે કપડું આપણે લઈ લેવાનું છે, ચારે બાજુ થોડુંક એક્સ્ટ્રા કપડું લેવાનું છે, જેથી કરીને સિલાઈ કરવા ટાણે કપડું એમાં સિલાઈમાં નીકળી જશે. પછી આ રીતનું બે વડું કપડું એટલે કે બે પીસ આપણે જરૂર પડશે, એક આપણે ઉપર લગાવીશું, એક પાછળ નીચે લગાવીશું. આ રીતે ફોલ્ડ કરી અને ત્રણેય બાજુ સિલાઈ કરી લેશું. ત્રણ બાજુ સિલાઈ કરી, ઉલટું કરીને ત્રણ બાજુ સિલાઈ કરી લેવાની છે. પછી આપણે એને સીધું કરી અને જે આપણું કાર્ડબોર્ડનું પુઠ્ઠું છે એ એને આની અંદર નાખી દેશું. તો એક સરસ મજાનું કવર બનીને આ રીતે રેડી થઈ જશે. અને તમે ચાહો તો ઉપરનું જે આ રીતનું ઢાંકણ જે આપણે બોક્સનું બનાવીએ છીએ, કોઈ અલગ કપડું વાપરવું હોય તો પણ વાપરી શકો છો. અને હું મારી રીતે આ બધું બનાવતી હોય, તમારે તમારી રીતે પણ આમાંથી આઈડિયા લઈ અને બનાવી શકો છો. તો અહીંયા મેં શું કર્યું છે, આ રીતની મારી પાસે લેસ પડી હતી તો મેં થોડુંક એને એટ્રેક્ટિવ બનાવવા માટે લેસ લગાવી લીધી છે. ખૂણામાં આ રીતે થોડું વાળી અને લેસ લગાવવાની છે, જેથી કરીને ફિનિશિંગ સારું આવે. તો આ એક સરસ મજાનું એનું ઢાંકણ પણ બની ગયું છે અને આપણું જે શાકભાજીનું કેરેટ પહેલાં કેવું હતું અને હવે કેવું છે.
આપણે આમાં લેસ પણ લગાવી દીધી છે અને આનું આ જે બોક્સ એનું ઢાંકણ પણ બનાવી લીધું છે, જેથી કરીને આપણે કોઈ પણ કપડાં જે ક્યારેક ક્યારેક પહેરતા હોય એ નાખવા હોય આની અંદર, કે પછી કોઈ આપણે શિયાળાના કપડાં જે બે સિઝનમાં યાની કે ચોમાસામાં અને ઉનાળામાં પહેરતા નથી, તો શિયાળો જાય પછી બધા જ કપડામાં ભરી અને રાખી શકો છો. કેમ કે કપડાં એટલા મોટા હોય, જાડા હોય કે બધા કબાટમાં આવવા મુશ્કેલ થઈ જાય છે. તો તમે આ રીતના બાસ્કેટનો જે તમે આમ બેકાર ગણી અને ફેંકી દેતા હોવ છો, એનો આ રીતે તમે ઉપયોગ કરી શકો છો અને આ સરસ મજાનું આપણું સ્ટોરેજ બેગ્સ રેડી થઈ જશે. અને આને તમે કોઈ પણ જ્યારે જોતું હોય ત્યારે કાઢી શકો છો. બાકી ઉપર જે માળિયા કે બાજુ એવું હોય ફર્નિચર કે કબાટની ઉપર તમે આને રાખી શકો છો. તો I hope કે આ આઈડિયા પણ તમને પસંદ આવ્યો હશે.
અને મેં અહીંયા લેસ લગાવી છે, એની જગ્યાએ તમે કોઈ ફ્રીલ એટલે કે જે આપણે ઝાલર કહીએ છીએ એ પણ ઝાલર તમે અહીંયા બનાવી શકો છો, એનો પણ સારો એવો દેખાવ આવે છે. તો આ જ હતો આજનો વીડિયો. જો તમને મારી ચેનલના વીડિયો યુઝફુલ લાગતા હોય અને તમે એનો ઉપયોગ કરતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે આવા જ વસ્તુ જે બેકાર ગણી અને તમે ફેંકી દેતા હોય છો એમાંથી જ હું નવા નવા આઈડિયા બનાવી અને તમારી સાથે શેર કરું છું. કેમ કે બધી વસ્તુ બધા બહારથી લેવાનું પસંદ નથી કરતા, તો તમે તમારી ક્રિએટિવિટી પ્રમાણે બનાવી શકો છો.
જો આઈડિયા તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને કમેન્ટ જરૂર કરજો. જો વિડીયો ગમે તો પણ ને ના ગમે તો પણ ને કાંઈ પણ સજેશન હોય તો પણ તમે મને કમેન્ટ કરી શકો છો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.